લોટ સાળવા શીખે હે?
લોટ પેલા તો શું કરવાનું? ડાયરેક્ટ પાણી નાખીને મૂકી જ દેવાનો રોટલો.
ના, રામ કપડા બગાડ નાખ્યા તો.
એ તો ઓલો લોટ વાળો આ રોટલો હાથે સોટી દે, તમે શું કરવાનું? પાણી સોપડવાનું? મને ક્યાં ખબર છે, હું તો
એ રોટલો હેઠો મૂકી દીધો.
રોટલા ક્યાં મૂકો? હાલો તો થઈ ગયો પતલો, જોઈ લે, ગોળે બીનો કે
કરે કમેન્ટ કરીને કહેજો ગોળ છે કે કઈ નકશો બક્ષો હે નહીં. રોટલો તો બાળી દીધો લાગે.
તું પછી એમ કરજે, વેમમાં ન રહેતી કે આને રોટલા બનાવતા નહીં આવડતો. આવડી જાય ને રોટલા?
આમ આવડે આવું
એમ એ બાયુનું કામ હોય, અમારે થોડા કઈ હરોય ઘડવાનો વાતું કરે.
રોટલો તો એક ઘડીને ખવડાવી દીધો. સાહેબ બનાવી સવારે પોતે મરી જાય. જાવ ને અમે રોહું કા રિયાનભાઈ.
હે ભાઈ, રોહન ચડબા મિતાલી બેન જો કંઈક વાસે છે. કેવલભાઈ જો ક્યારના લખે છે આવ્યા દિવસ. હેલો ટુ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો હાલો આપણે સવાર સવારમાં પહેલાં નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તો તો આપણે નહીં બનાવીશું, નાસ્તો તો નહીં તો બનાવી નાખશે રોટલીને એવું. તો આપણે ખાલી ચા બનાવવાની છે, કેમ કે રિયાનભાઈ રોવે છે. તો આપણે જઈ ફટાફટ ચા.
હાલો આપણે મારા પપ્પાએ ચા બનાવી આજ તો.
હા, તો કેવી ચા લાગશે એમ બધા ચેક કરજો કે બરાબર.
હા.
ચા પાકી ગઈ છે તો આપણે એને ગાળી લઈએ. રોટલીને એવું તો મમ્મી બનાવ્યું પછી રિયાનભાઈ રોવા બન્યા કે નહીં? તો આપણે ચા બનાવી નાખીએ.
ચા બનાવો કેમ તમે?
હે
તમે ચા બનાવો?
તો રિયાનભાઈ રોતા હતી. હા, તો મેં બનાવી કાકા.
હા.
હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લીધો છે અને કેવલને મિતાલીને જો તૈયાર થવા ગયા છે. તો કેવલને મિતાલીને જવાનું છે નિશાળ, તો આપણે હવે ફટાફટ મૂકી આવીએ. તૈયાર થઈ ગયા છે, ઘરમાં છે. અને પછી આપણે એને મૂકીને તરત ફટાફટ જવાનું છે આપણે શ્રાદ્ધમાં, કેમ કે અમારા બાબાનું શ્રાદ્ધ નાખે છે તો વાડીએ જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. શ્રાદ્ધમાંથી તો આવતા રહેશે. અને જો આપણી ધૂમ બાઇકને મૂકી દીધી છે. તો નીતુ ઘરમાં શું કરે ને, જઈએ આપણે ફટાફટ જોવા. એટલે હું કરાવું રસોડામાં નીકળે, હું તો ઘરમાં છે. શું કરાવ?
રોટલા ઘડવાનું તમારે પણ.
એવું છે, મારા રોટલા કરવાના છે?
હા, પાણી લેતી આવે.
હે, આપણે આજે રોટલા બનાવવાના છે. કેમ થાય? સુલો તો જગવી નાખ્યો છે, ધવાડા નીકળે છે. ભાઈ સુલા પાસે કેમ ભેગું ધવાડા નીકળે? આંખોમાં તરત છે ને આહુડ આવી જાય, ધવાડા નીકળતા. બધું લઈને આવી ગઈ છે.
આંગળા આવી રીતે રોટલા કેમ ઘડે? જો હું નાહી ધોઈને કપડાં ધોઈને નવરી છું, હું કહું રોટલા તમે ઘડો ને.
સાચી વાત છે. કપડાને એવું બધું ધોઈ નાખ્યું, કેટલું બધું લાઈન થઈ ગઈ કપડાને કા.
હા, આજ તડકો નીકળ્યો તો રિયાનભાઈ હુતા હતા, ધબધબાટી બોલાવી દીધી, જોઈ જાય ઢાઈ નાખ્યા અત્યારમાં 12 વાગવા આવી જતા, હવે ભૂખ લાગી ગઈ. હું કહું હાલો હવે તમે રોટલા ઘડી દેવા ને આજ તો.
હું હજી હરાજમાંથી આવ્યો છું, હું શું કરે આવતો જોવા જ જાઉં.
એટલે તમે ખાઈને એ અમારે હાટું રાંધી ચાલો.
હા, તો ભાઈ આપણે આજે છે ને રોટલા બનાવવાના છે. કેવા રોટલા બને ને તમે દાંત નહીં કાઢતા, તમને બતાવી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. પહેલી વાર આ થાય છે બધું.
એ રોટલા ઘડવા બેસી જશે. હવે કોને ખબર કેવા ઘડે, એ જો શીખે છે, લોટ સાળવા શીખે.
લોટ પેલા તો શું કરવાનું? ડાયરેક્ટ પાણી નાખીને મૂકી જ દેવાનો રોટલો.
ના ના, જો એકદમ ઉતાવળ રાખો તો જો શરૂ છે. જો આમ રોટલા મહળે
તો બધા મિત્રો દાંત નહીં કાઢતા, પહેલી વાર બનાવી છે. અને તમારે એ જોવાનું છે કે આ નીતુ મારો રોટલો ખાય છે કે નહીં, ખાસ કરીને જોજો તમે કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
તે પણ છે ને બે બનાવવાનું છે, એટલે હારો બને નહીં ખાવાનું છે.
<laughs> એટલે મારા બે બનાવવાના,
નહીં, એક હું બનાવ, એક તમારે બનાવ.
મારો બને એમ નહીં, મારા તો તારા શાકવા જ પડશે.
પણ નહીં, એટલે શીખવામાંથી ન હું ભાવે મને.
હા, તો મારા હાથમાં આવશે નહીં, તારે ઓલા પણ રાખવાના ગેસે, તો મારા ગેસે વ્યવસ્થિત બને તો ખરો એમ.
ના, ગેસે ન હાલ લાગે મને, ગેસે ન ભાવે એટલો નહીં, હજી નાનું રાખો. એલા બસ અવડો ઘડો નાનો. તો જો ગુંડલું બનાવતા તો આવડી ગયો.
હા, એટલું ગોળ બને જોઈ લે. તને એમ કે અમને રોટલા આવડતા છે એવું છે ને વાતો કરે. જોઈ લે, આગળ બને જોજે આમ.
આમ જો રામ કપડા બગાડી નાખ્યા તો.
એ તો ઓલો લોટ વાળો થઈ ગયો. જોઈ લે, ગોળ બને જોઈ લે. હાલે લે.
હા, ટીપે ક્યાં બી દો પેલા.
આમ હોય, આમ હોય કે આગળ ગોળ બનશે તારે જોવું જોઈએ ને જરા.
જો બધા છે ને વિડીયોમાં બના રહેજો. આ રોટલાની રેસીપી આપે છે મસ્ત મજાના, કોઈને આવડતા ન હોય ને એને આવડી રહે.
એટલે રોટલાની રેસીપી ન હોય, તને કઈ ખબર પડે કે ન પડતી? બોલવાનું કઈ સરખું હીક પેલા. રોટલાની રેસીપી હોય આમ તો આમ અડધો તો બની ગયો. તું એટલે આયેલી રાત સારું કહેવાય, મને બનાવવા દે, નકર દાંત કાઢમાં દાંત કાઢી નકર રોટલો પડાવવા જ ને બોલાવી.
આ જો એકવાર વીખો હૈયા રાખજો હો બધે, એકવાર વીખાઈ ગયો.
તને કઈ ખબર પડે? પેલી ટ્રાયમાં તો બધાને એમ થાય તે બોલાવો કે નહીં એટલે રોટલો પડી જાત, નકર બરોબર જ બનતો હોય. હા, તો જો ગોળ બીનો જોઈ લે. હાલે પાછો જો બીજી વાર.
તો હું રહોડા મીરા તમે ઘડી નાખજો, કેમ થાય?
હા, તું ઘડીક જા, હું આગળ બનાવું પછી બોલાવું જા.
હશે.
હા, દાંત કાઢે તો મારે રોટલો સારો બને.
હાલો આપણે રહોડામાં જઈ, કેમ કે મારે શાક સડે છે, જોઈ આવી. તો જો આપણે આ ઘીવડાનું શાક બનાવેલું છે, તો જો બની ગયું. હવે જઈએ આપણે સુલે.
એમ નહીં, આ રોટલો હાથે સોટી દે તમે શું કરવાનું? પાણી સોપડવાનું?
હા, સોપડો સોપડો આ તપેલી અંદર.
હે, પાણી સોપડવું પડે તો તારે પેલા કહેવાય ને પાણી સોપડવાનું એમ.
હા, એ તો તમને અહીંયા રખાય ને, એ રોટલો હેઠો મૂકી દીધો,
મને ક્યાં ખબર છે? હું તો રોટલાને ક્યાં મૂકવાનું મને થોડી ખબર હોય.
હાથમાં જ રાખવાનો હોય
એમની મને કીધું નહીં બહુ કેમ હોય એમ. હાથે સોંટી ગયો. આ તું બનાવે તારે કેમ કીધું આવું હોય તો હોય કે
એમ નહીં. હું બનાવું કહીએ તમે જોતા જ નહીં ને
જોતો તો હોય, પણ હું તો ખાલી ઉતારવા જ આવું, રોટલા નથી. હાલો જો થઈ ગયો પતલો, જોઈ લે ગોળે બીનો કે
કેમ કરે. હાલો ભાઈ, જો રોટલો બને. હવે નાખો તાવડીમાં તો ખબર પડે ને. જાડો નહીં ને વિસ્માલી?
તો આવડે રોટલો આપણે બનાવ્યો જાડા જ ન હોય કોઈ જ. તારે ખા એટલે તારી કરતા પતલો ને કૂણો બને ને તો જ બકત કર.
હા તે સારું. હાલો
જોઈ લે
કૂણો તો બની શકતી તો ખબર જ છે. જો નાખો
હવે છે પેટર્ન કેવી બની?
મસ્ત રોટલો. હમણાં નહીં અટતા હો કઈ, હમણાં નહીં તો કલાક સુધી રહેવા દે.
હે, મને એમ કે હું ઊંચો કેટલા વાગે
ના ના, આગળ સોટી જાય. હવે રોટલો વાળી નાખ્યો કા.
એનો રોટલા બનાવતા આવડે છે, વાળવાની ક્યાં વાત કરે છો? કેવો બન્યો ગોળ?
જો આવી રીતનો બીનો છે કે રોટલો.
એટલે ગોળ જ છે હાવ. પેલી વારમાં હાવ ગોળ ન બને,
આમ આ બધા કમેન્ટ કરીને કહેજો ગોળ છે કે કઈ નકશો બક્ષો એનો છે.
ગોળ તો હશે હવે.
રોટલો બનાવી નાખ્યો છે એક. તો આવા નવા રોટલા ઘડો તો પાછા ખાવ.
તને એમ નહીં, એમ નહીં એટલે તારે પાછું બહુ વેમમાં નહીં રહેતું. તારે ભાગી જવું તો ભાગી જવાનું, એકલો અત્યારે હાંસવી બધું ઘરે.
હા, એ તો અમને ખબર જ છે ને. એ હમણાં ખમો, હજી હવે વાર છે.
કેમ ઉસકાવા નહીં બળી જાય તું.
ન બળે એમ કહું, જો કાસો જઈએ.
મુશ્કેલ ગયો
જો આમ રોટલા વાળે કેમ? રોટલો તો બાળી દીધો લાગે.
ભાઈડો ને એવો તારે જોવું જોઈએ એટલે પાસે જ તને એમ થતું છે કે આના રોટલા આવડતા જ નહીં. હવે બની જાય કે રોટલા? એટલે તારે બહુ એ ઓલા બધો સડી જ ગયો, કકડો બીનો.
હજી ઓલી બાજુ ચડવો ઓલકર પડી નાખે. તો જો રોટલો બનાવ્યો છે, બધા ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો હાલો મસ્ત બની ગયો.
હા, જોઈ લે, હાલે કાઢી લીધો. હવે તારે એક બનાવવાનું છે. હવે હું નીકળું, બરોબર? તો તું પછી એમ કરજે, વેમમાં ન રહેતી કે આને રોટલા બનાવતા નહીં આવડતા. આવડી જાય ને રોટલા બનાવતા? ખાસ કરીને કમેન્ટ કરજો,
હા તો એટલે જ કહું છું, અત્યારે રિયાનભાઈ હુતા છે એટલે, નકર તમારે જ ઘડવાનું છે.
ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ, રોટલો કેવો બનાવ્યો, મસ્ત બનાવ્યો કે નહીં? પહેલી વાર બનાવ્યો હોય એટલે મસ્ત બનાવ્યો કે નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક રોટલો એ કરશે હવે. હાલ તો હું જાઉં છું.
જો આમ આમ હોય પાણી, જો આમ કરી, હા જો આવી રીતે આમ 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 આવડે આમ,
એમ એ બાયુનું કામ હોય, અમારે થોડા કે હરોય ઘડવાનો વાતું કરે.
એટલે જ કહું છું સારું શીખવું.
આમાં મારા અવાજ તો આવતો હતો આમ, મારા અવાજ તો આવતો હતો આમ, ખબર?
હે
ફાટ ફાટ ફાટ
પછી જો આવી રીતે આવડે કરતા ના,
એમ કઈ હરોય થોડા ઘડી અમારે પ્રેક્ટિસ ન હોય ને એમ.
આવી રીતે ટીપવાનું એમ. આમ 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 ટીપતા તમે.
એમ ટીપતો હું બે હાથે ટીપતો.
આ મારો ટીપેલો રોટલો તમે જોઈ લેજો પછી વિડીયોમાં ગાલ, પછી તમે બનાવજો.
એટલે મારે કઈ હરો રોટલા ને બનાવવાના, રોટલા તારે જ બનાવવાના છે. બહુ વેમ બની રહું. આ તો હું એને ખાલી શીખો કઈ રીતે બને. તને એમ વેમ ન રહી જાય કે આને આવડતા નહીં રોટલા, બરોબર? એટલે આ રોટલા તો આવડે.
વેમ ન કહેવાય આ, હવે ક્યારેક ઘડીને ખવડાવો ને તો કહેવાય આ તો.
એવું કઈ ખવડાવવાને એલું ભાગું ફટાફટ દુકાન તું ઘડે કરે. તો નહીં તો જો આવી ગયું છે જમવા માટે કે આપણે ગયેલા હતા શ્રાદ્ધમાં, એટલે આપણે જ કઈ જમવાનું છે ને અહીંયા અમે જમીને આવ્યા છે. આપણો રોટલો છે નાનો એવો બીનો હતો અને નીતિન રોટલો છે મોટો. કેટલો ફેર છે કા? કેમ લાગે? કેમ કે આપણે પહેલી ટ્રાય મારી એટલે હાવ નાનો એવો જ બનાવવાનો હોય. હશે ને? મારા રિયાનભાઈ જો હુજેલા છે. તો હાલ તો હું જાઉં દુકાને, બીજું હું તો કઈ કામ નહીં.
હા તો જો આ રોટલો આપણે નથી ખાવાનો.
અહીંયા એમ ન હાલે, એ તો ખવડાવવાનો જ છે. ખાલ ખાલ પેલા ખાય, એક બટકો ભરે એમ ન ખાય એમ થોડું હાલે તો બનાવે.
જો આ ઉસમેલી જાડો, આ પાતળો,
એ તો પહેલી વાર એવો જ બને, ખબર પડે જ ને કઈ ક્યારે બનાવ્યો.
એટલે આપણને બહુ ફાવે નહીં. એક બટકો ભરી લઈ,
હા, એમ ખવડાવવાનો છે જ તે, આપણે ભાળી એમ જ ખવડાવવાનો છે. જો એક બટકો ભર્યો,
એક બટકો ખાઈ
કેવો લાગ્યો ટેસ્ટ?
ગરમ હોય ને એટલે મજા જાડો થઈ જાય, ન ફાવે.
સારો છે ને? એમ બીનો તારે જો એક બટકો ખાધો તો એક બટકો ખાધો.
એ તો ટેસ્ટ સારો જ ને.
સારું હાલ તો હું જાઉં છું દુકાન. બીજું આપણે ઘરે આવ્યા ને ત્યાં જો હંજવારી પોતા કરતી હતી, અહીં પોતું પડ્યું છે, આમાં પાણી કરેલું છે. તો કે રિયાનભાઈ રોવા મળ્યા કા?
સવારમાં નહોતા પોતાને એવું માર્યું ભાઈ ઉતા ને તો હું પંખો બંધ કરશું કે એટલે જાગી જતા. હાઈસન હંજવારી કરવા મેં પંખો બંધ કર્યો ને ત્યાં જાગી ગયું. તો પોતા પીડા હતા, હંજવારી થઈ ગઈ, હંજવારી થઈ ગઈ ભાઈ તમારી.
સાચી વાત છે. રિયાનભાઈ એને ખાક તમે ભાઈ? હે જો જો એને બોલાવવાની તો રહો કે
એને કોઈ કહેવાનું નહીં કાંઈ, એને કોઈને કાંઈ બોલાવવાનું નહીં હોય, કોઈ બોલાવતા ને કીધા.
જમી લીધું કે
ખાઈ લીધું, ભણા ઉટકી નહીં ખા. હું કહું હંજવારી કાઢી નાખું જરીક વાર પંખો બંધ કરીને આ કામકાજ વધી ગયું હવે પોતા.
એવું છે? સારું હાલ તો હું જાઉં, બીજું હું તો દુકાને આપણે તો ધંધો કરવો તો ને.
હા તમે તો પાછા બહુ ધંધો કરો છો, એમ કરો ની રોટલો તો એક ઘડીને ખવડાવી દો, સાહેબ બનાવી સવારે પોતે મરી જઈને.
સારું હે હા એટલે વાહ, હવે તું થોડુંક કામ કર, તારે મને ટેકો દેવો પડે ને.
અરે વાહ, જાવ ને અમે રોહું કા રિયાનભાઈ આગળ તો રોહે હમણાં.
હે ભાઈ રોહન છે બા? હે રોહન છે ભાઈ તારે? રોહન છે કે રવાન છે.
તો હાંસ પડવા આવી છે, કામકાજ ઘરનું બધું પતી ગયું છે. તો અત્યારે તો હાંસકાનો ટાઈમ છે, થોડુંક તો 4 વાગ્યા છે. તો હું થોડુંક બકાલ તોડી લઈ વહેલા હેર, કેમ કે આપણે વહેલા શાક મૂકવાનું હોય. કપડાં બપડા બધા હકેલ નાખ્યા છે. રિયાન ત્યાં ઉતારે તો ગવાર તોડી લઈ. તો અમારે ગવાર તો જો, અરે અરે, આમ જો ભાંગી પડ્યો હતો.
ભાંગી પડ્યો નહીં, પવન આવ્યો ને તો તેનું બધું નમી ગયો.
ના ના, આ વજન છે, આમ જો.
તો ગવાર આવી ગયો વધારે એટલે.
ગવાર વધારે આવી જાય. આમ જો, આમ જો, ઓલો હુજ દે વિશાળ. ગવાર બહુ હોય વાંકલે.
હાલો, ફટાફટ તોડી દે ને પછી.
તોડી લઈએ, હાલો.
રીંગણું તોડી લો કે?
ત્યાં આમ કરો તો ગઢું થઈ ગયું છે.
ઘડીક વારમાં એટલું બધું બકલ તોડી લીધું કા? કેટલું બકલ થઈ ગયું?
સોડા તોડા, ગવાર તોડા ને એક ઓળો.
અરે કોણ?
આપણે જો ઘીવડાય છે, પણ હવે કાલમાં તોડશું. વેલા છે પણ કારેલા જો.
ઝીણા ઝીણા કારો લે. દુકાન વધારી લીધી છે ને આવી જશે આપણે ઘેરે, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, 7:30 જેવો ટાઈમ ગયો છે લગભગ. આમ એવું લાગે કે શિયાળા જેવું આવી ગયું, પણ હજી ચોમાસું જાતું નથી એવું લાગે. વરસાદ તો આવ્યા જ કરે, પણ થઈ ગયો છે ટાઈમ આમ શિયાળાનો આવી ગયો ને એવો ટાઈમ થઈ ગયો છે. કેમ કે 7:30, 7:30 નહીં પણ 6:30 થાય ને તો અંધારું એવું થાય ને. હે,
શિયાળો શરૂ જ થઈ ગયો પણ વરસાદ જાતો નહીં એવું છે.
સાચી વાત. તો અમારે જો મિતાલી બેન જો કંઈક વાસે છે કા મિતાલી? શું વાસે મિતાલી?
અમારે એકમ કસોટી હું લે, એકમ કસોટી હું ટેસ્ટ ટેસ્ટ હે ને તે વાંચવું પડે.
એવું. અને અમારે કેવલભાઈ જો ક્યારના લખે છે, આવ્યા દીવાના કા કે શું લખા કેવલ?
મારા ખડી.
બારકડી લખા. તો જો અમારે ખાતા ખાવાનો ટાઈમ છે ને તો કેવલભાઈ અમારે લેસન મૂકે. રિયાનભાઈ જો ઉજ્જલા રોટલા બનાવી નાખે છે. નીતુ અત્યારે અમારે હાટું મરચું, પછી એના હાટું ઓળો, અમારે હાટું હવે હાટું ગવાર ને સોળીનું મિક્સ.
ગવાર ને સોળી ને એવું છે.
સારું હાલો, થઈ જશે મોડું, ફટાફટ જમી લઈએ.
સારું હાલો, તો જો આજનો દિવસ તક આવો રહ્યો છે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું એવા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.